અમરેલી જિલ્લાના સાવરકુંડલા રાજુલા રાજ્ય ધોરીમાર્ગ ઉપર આંબરડી અને જાબાળ ગામ વચ્ચે એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. પીપાવાવ પોર્ટથી ગાંધીધામ જઈ રહેલા એક કન્ટેનર ટ્રકે અચાનક પલટી મારી, જેના કારણે સ્ટેટ હાઈવેનો એક તરફનો રસ્તો બંધ થઈ ગયો. આ ઘટનાને પગલે વાહન વ્યવહાર ખોરવાયો અને મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. અકસ્માતમાં કન્ટેનર ટ્રકના ડ્રાઈવરને સામાન્ય ઈજાઓ થઈ હોવાનું સામે આવ્યું છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચ્યા અને રસ્તો ખુલ્લો કરવાની કામગીરી શરૂ કરી. પોલીસે ટ્રાફિકને નિયંત્રિત કરવા માટે વૈકલ્પિક વ્યવસ્થા હાથ ધરી છે, પરંતુ રસ્તો બંધ થવાથી લોકોને લાંબો સમય રાહ જોવી પડી હતી. આ ઘટનાએ સ્થાનિક વાહન ચાલકો અને મુસાફરોમાં રોષ ફેલાવ્યો છે, કારણ કે આ માર્ગ પીપાવાવ પોર્ટથી ગાંધીધામ જેવા મહત્વના ઔદ્યોગિક કેન્દ્રોને જોડે છે. સ્થાનિકોનું કહેવું છે કે રસ્તાની સ્થિતિ અને વધુ પડતા ભારે વાહનોના કારણે આવી ઘટનાઓ વારંવાર બનતી રહે છે. પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે અને અકસ્માતનું કારણ જાણવા માટે ડ્રાઈવરનું નિવેદન લેવામાં આવ્યું છે. Bureau report, Gujarat fight news.